શ્રી તલસાણિયા શાખનો અખેડો. ઝાલાવાડમાં આવેલ તાવી તલસાણા ગામના નામ ઉપરથી તલસાણિયા શાખ પડેલ છે, જેમાં હીરાદાદાને સંતાનોમાં પંચમ દાદા અને મટુમાં થયા. દીકરી મટુ નાનપણથી જ કુળદેવ વહાણવટી, શિકોતર અને વિહોત માતાજીની ભક્તિમાં લીન રહેતા હતા. એમ કહેવાય છે કે માતાજી તેમની સાથે વેણે વાતું કરતા. પોતાની દીકરીની આવી ભક્તિ જોઈને મા બાપ ખૂબ જ હરખાતા અને ગદગદિત બનીને માતાજીનો કાવેરો રાગ કરી ભક્તિ કરીને પછી સૂતા હતા. સમય જતા દીકરી મટુ ઉંમરલાયક થયા, એટલે સમાજના નિયમ મુજબ યુવાન અને સ્વરૂપવાન કન્યાના માંગા ગામો ગામથી આવવા લાગ્યા. જે બાબતે માતા પિતાએ દીકરી મટુને વાત કરી કે દીકરી, તમારા માંગા ઠેક ઠેકાણેથી આવે છે, પરંતુ તમારી મરજી જાણ્યા વગર અમો કોઈને હા બોલો કરતા નથી, તો આ અંગે તમારો નિર્ણય શું છે? માતા પિતાની વાત સાંભળીને મટુમાં કહેવા લાગ્યા કે બાપુજી, દુનિયામાં મારા મટુના માંગા હોય નહીં, મારે તો દેવીની ભક્તિ કરવી છે. મારો આ મક્કમ નિર્ણય છે. મારો તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, એમ મીરાબાઈએ ગાયેલ. તે રીતે મટુમાં તો બ્રહ્મચારી જીવનનો સંકલ્પ કરીને માતાજીની સેવા અને ભક્તિમાં તલ્લીન બની ગયા. સંતો, ભક્તો, સતી અને શૂરાની ઈર્ષા કરવાવાળા પણ આદિ અનાદિકાળથી આપણા સમાજમાં હોય છે જ. તે રીતે બન્યું એવું કે નાત સમાજના અમુક ઈર્ષાખોરોએ ગામધણી પાસે જઈને રાવ કરી, ચાળી ખાધી કે અમારા સમાજના હીરાભાઈ તેની દીકરી જુવાન થઈ છતાં ક્યાંય વરાવતા નથી અને માતાજીની ભક્તિનો દંભ કરી પાખંડ ચલાવી રહેલ છે. કહે છે કે મારી દીકરી તો સતી છે, તે આજીવન કુંવારી રહેવા માગે છે. તો બાપુ, આનો કોઈ ન્યાય કરો. નાતીલાઓની આવી વાત સાંભળી રાજાએ હીરાદાદાને સિપાહી મોકલીને રાજ દરબારમાં તેડાવ્યા. હીરાદાદા રાજમાં ઉપસ્થિત થતા રાજાએ પૂછ્યું, હીરા, તારી દીકરી ઉંમરલાયક થઈ છે છતાં તેને પરણાવવાની ના કેમ પાડે છે અને સતીપણાના શું ધતિંગ ચલાવે છે? જો તારી દીકરી દેવીની ભક્તિ કરતી હોય અને જો દેવી તેની સાથે વેણે વાતું કરતી હોય તો મારે તેનું પારખું લેવું છે. જો તેમાં તે ખરી પુરવાર થશે તો તેનું સાચ પડશે અને તમામને પરચો મળશે, પણ જો તેમાં તે ખોટી પડશે તો આ ગામમાંથી તેને તારા પરિવાર સહિત ગામ છોડવાનો હુકમ કરવામાં આવશે.
ગામના રાજાનો આવો હુકમ થતા હીરાદાદા ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય તેવી દશામાં ઘેર આવ્યા. ઘરે આવીને પોતાની પત્ની અને પોતાની દીકરી મટુને રાજાના હુકમની વાત કરી. ત્યારે મટુમાએ પિતાને હૈયે ધરપત આપતા નિર્ભયપણે કહ્યું, બાપા, તમે કોઈ પણ જાતની ચિંતા કે ઉપાધિ કરશો નહીં. જો આપણે ખરા અંતઃકરણથી માતાજીની ભક્તિ કરી હશે તો આપણી લાજ માતાજી રાખશે. રાજાને જે પારખું લેવું હોય તે ભલે લે. બીજે દિવસે રાજદરબારમાં મટુમા તેમના પિતા હીરાદાદા સાથે આવીને ઊભા રહ્યા. દરબારીઓ અને ગ્રામજનો તથા નાતીલાઓ પણ હાજર હતા. રાજાએ મટુમાને કહ્યું, જો બેટા મટુ, તું દેવીની સાચી ભક્તિ કરતી હોય અને તારી માતા તારી સાથે વેણે વાતું કરતી હોય તે વાત સાચી હોય તો મને પારખું આપ કે સામે મારી માણકી ઘોડીના પેટમાં ગર્ભ છે તો ગર્ભમાં શું છે તે તું કહી દે તો અમે માનીએ કે તું સાચી અને તારી દેવી સાચી. આ સાંભળીને મટુમા માતાજીના ધ્યાનમાં લીન બની ગયા અને માતાજીના સ્મરણમાં જાણે ગેબી ભાવે બોલવા લાગ્યા કે સાંભળી લ્યો બાપુ, આ માણકી ઘોડીના પેટમાં પંચકલ્યાણી ઘોડો છે, જેના ચાર પગ ધોયેલા અને માથે સફેદ ટીલડી છે. મટુમાનો આ પ્રમાણે બોલ નીકળતા રાજાએ આદેશ કરતા સેવકે ઘોડીના પેટને તલવાર વડે ચીરી નાખ્યું. તરત જ ઘોડીના પેટમાંથી વછેરો નીકળ્યો, જેના ચાર પગ ધોયેલા, સફેદ અને માથે કપાળે સફેદ ટીલું હતું, જે પંચકલ્યાણી ઘોડો હતો. આ દ્રશ્ય નજરો નજર હાજર રહેલા તમામે જોયું, રાજાએ પણ જોયું. ત્યારે રાજા લાકડી પડે તેમ મટુમાના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો, માં, તું તો સાક્ષાત જગદંબાનો અવતાર છો, મને ક્ષમા કરો. મટુમાએ આ પરચો આપ્યો તેની વાતું વાયુ વેગે બધે ફેલાવા લાગી કે મટુમા તો માતાજીનો અવતાર છે અને પરચા પૂરે છે. ત્યારે મટુમાએ વિચાર કર્યો કે હવે મારે આ જગતમાં જાજુ રહેવાય નહીં. મટુમાએ નિર્ણય કર્યો અને માતાજીનું સ્મરણ કર્યું અને ત્યારે ધરતી ફાટી જમીનમાં માર્ગ દીધો અને મટુમા જીવતા જમીનમાં સમાઈ ગયા. મટુમાની આ અમરગાથા તલસાણિયા શાખના પરિવારમાં અને દેવીપૂજક વાઘરી સમાજમાં અમર છે. હાલ મટુમાની ચૂંદડી અને થોડા માથાના વાળ હજુ બહાર રહી ગયેલ છે તેમ લોકવાયકામાં ગવાય છે. બોલો મટુમાની જય.
આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે. અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણે બધા ભાઈઓએ, બહેનોએ શિક્ષિત બનવું જોઈએ. એના માટે મારો એક જ શબ્દ છે, શિક્ષિત બનો, સમૃદ્ધ બનો. આભાર.